ભાદેવાની શેરીમાં હનુમાનજી મહારાજના મંદિરની દાનપેટી ચોરી કરવા આવ્યા હોવાના ઈરાદે લોકોએ બે યુવકને ઝડપી લઈ પોલીસને સુપ્રત કર્યા. ભાદેવાની શેરીમાં મારુતિનંદન હનુમાનજી મહારાજનું મંદિર આવ્યું છે, જ્યાં 13 તારીખની રાત્રે બે યુવકો આવ્યા હતા, જે ચોરી કરવાના ઈરાદે આવ્યા હોવાની શંકાના આધારે લોકોએ આ બંને યુવકોને ઝડપી લઈ પોલીસને સુપ્રત કરતા પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ભલે આવી ગાડી, ભલે આવી, ભલે ભલે ગાડી ભલે આવી.
હાલો, હું આવું છું. હાલો સાહેબ, હાલો હાલો, અમે પહોંચીએ. ક્યાં આવ્યા? સી ડિવિઝન ને? હાલો.
2 મિનિટ.